Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે. તેમની આગાહીની વાત કરીએ તો 25થી 200 એમએમ સુધીનો વરસાદ તેમણે કહ્યું છે. પહેલાં તેમની વિગતવાર આગાહી જોઈએ તો હાલના હવામાનના પેરામીટર: એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પાકિસ્તાન, પંજાબ અને નજીકના વિસ્તારોને ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર 3.1થી 9.4 કિલોમીટરની ઊંચાઈ યુએસસી તરીકે સક્રિય છે. નોર્થ ઇસ્ટ અરબી સમુદ્રના ઉત્તર પૂર્વ ભાગ અને નજીકના ગુજરાતના કાંઠે આશરે 0.9 કિલોમીટરની ઊંચાઈએ ઉપરના હવામાં યુએસસી હજુ સક્રિય છે. આગામી હવામાન લક્ષણો: 6થી 9 મે 2025, ઉત્તર પાકિસ્તાન ઉપર આવેલું યુએસસી દક્ષિણ તરફ ખેંચાઈ ઉત્તર પશ્ચિમ રાજસ્થાન તરફ અને ત્યાંથી દક્ષિણ રાજસ્થાન તરફ ખસી જશે. એમાંથી એક ટ્રફ દક્ષિણ પશ્ચિમ તરફ લંબાશે અને ઉત્તર પૂર્વ અને મધ્ય અરબી સમુદ્ર સુધી વિસ્તરે તેવી શક્યતા છે. આ સમયગાળા દરમિયાન 925 એસપીએથી 300 એસપીએ સુધીના સ્તરોથી ઊંચી ભેજવાળું વાતાવરણ રહેશે, જે સક્રિય ગર્જનાત્મક વાદળોની શક્યતા દર્શાવે છે. હવામાનનું અનુમાન: સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ, 4થી 10 મે. પવનની દિશાઓ: પવન મુખ્યત્વે દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ તરફથી, કેટલીક વખત દક્ષિણ તરફથી. 6થી 9 મે દરમિયાન વાતાવરણની સ્થિરતાના હિસાબે પવન દિશામાં ફેરફાર થયા રાખશે. પવનની ઝડપ 15થી 25 કિમી કલાક, ઝટકાના પવનો 25થી 35 કિલોમીટર કલાક અને અસ્થિર વાતાવરણમાં 40થી 60 કિલોમીટર કલાક સુધીની રહેશે. આકાશની સ્થિતિ: 4થી 5 મે છૂટાછવાયા વાદળો જોવા મળી શકે. 6થી 9 મે વાદળોની વચ્ચે અને અસ્થિરતા વચ્ચે. 10 મે ફરી છૂટાછવાયા વાદળો જોવા મળી શકે. તાપમાન: હાલનું સામાન્ય મહત્તમ તાપમાન ગુજરાતની દરિયાઈ પટ્ટી સિવાયના મોટાભાગના સેન્ટરોમાં 41.5 ડિગ્રી કહેવાય. ડીસા 40.7 ડિગ્રી, ભુજ 40.1 ડિગ્રી, અમરેલી 42 ડિગ્રી. આગામી તાપમાનની આગાહી: 4થી 5 મે સામાન્ય કરતાં ઓછું, 6થી 9 મે સામાન્ય કરતાં ઘણું ઓછું, 3 ડિગ્રીથી 10 ડિગ્રી જેટલું ઓછું. 10 મે સામાન્ય કરતાં 3થી 6 ડિગ્રી ઓછું. ભેજની સ્થિતિ: 6થી 9 મે દરમિયાન સમુદ્ર સપાટીથી 9.4 કિલોમીટર સુધીના સ્તરે ઊંચા ભેજવાળા સ્તરો જોવા મળશે, જે ગર્જનાત્મક વિકાસને સમર્થન આપે છે. બિનમોસમી વરસાદ: 4થી 5 મે ઉત્તર ગુજરાત અને કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા. 6થી 9 મે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં ઠીક ઠીક વ્યાપક બિન કમોસમી વરસાદની શક્યતા, જેમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ, તીવ્ર પવન અને ક્યારેક કરા સાથે વરસાદ. 10 મે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા. વરસાદનું પ્રમાણ: કુલ વરસાદ આગાહી સમયનો કુલ વરસાદ 25 એમએમથી 200 એમએમ વચ્ચે, જે વિસ્તાર પ્રમાણે વધુ ફેરફારો રહેશે. મુખ્ય વરસાદનું પ્રમાણ 6થી 9 મે દરમિયાન રહેશે. અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પણ નોંધાઈ શકે. મિત્રો, 25થી 200 મિલીમીટર એટલે 8 ઇંચ સુધીનો વરસાદ પડી શકે ને ક્યાંક તેને પણ વધી જાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.